કારણે લોકો આવી રહ્યા છે અને મજા પણ માણી રહ્યા છે. વાત કરીએ હવે પંચમહાલની, તો પંચમહાલના હાલોલમાં વરસાદી પાણીનો કહેર જોવા મળ્યો, જેમાં પાણીના પ્રવાહ સાથે વાહનો તણાતા હોય તેવો પણ વીડિયો સામે આવ્યો. જૈન મંદિર વિસ્તારમાં કાર પાણીના પ્રવાહમાં તણાઈ, જેમાં ચરણદાસના ખાંચામાંથી એક્ટિવા પાણીમાં તણાયું હોવાનો વીડિયો છે તે સામે આવ્યો. વધુ માહિતી માટે સંવાદદાતા નામદેવ પાટીલ જોડાઈ ચૂક્યા છે. નામદેવ, હાલોલમાં ખૂબ જ ભારે વરસાદ વરસ્યો છે અને જે વીડિયો પણ સામે આવ્યા છે કે જે ફોર વ્હીલ તેમજ ટુ વ્હીલ છે તે પણ તેમાં તણાઈ રહ્યા છે. હાલ શું સ્થિતિ છે?
જી, આજે પંચમહાલ જિલ્લામાં આજે વહેલી સવારથી તો વાદળછાયું વાતાવરણ વચ્ચે સમગ્ર પંચમહાલ જિલ્લામાં બપોરના સમયે ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસી હતી. ત્યારે હાલોલની વાત કરવામાં આવે તો હાલોલમાં 2 જ કલાકમાં 4 ઇંચ જેટલી વરસાદ ખાબકતા સમગ્ર હાલોલ શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. કેટલાક નીચાણવાળા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા, તો કેટલાક મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ફરી વળતા માર્ગો બંધ કરવાની ફરજ પડી હતી. ત્યારે હાલોલમાં વરસાદી માહોલમાં વેગીલા પાણીના પ્રવાહ સાથે વાહન તણાયા હોય તેવો વિડીયો પર હાલ સામે આવ્યો છે. હાલોલના જૈન મંદિર વિસ્તારમાં એક કાર જે પાણીના પ્રવાહમાં તણાઈ હતી અને હાલોલના ચરણદાસના ખાંચામાંથી એક એક્ટિવા પાણીમાં તણાઈ હોવાના હાલ જે વિડીયો છે સામે આવ્યો છે. તો બીજી તરફ હાલોલમાં કેટલાક સોસાયટીમાં પાણી ભરાયા જતા કમર સુધી પાણી ભરાતા કેટલાક ગાડીઓનું પણ મોટું નુકસાન થવા પામ્યું છે. જી.
જી, આભાર નામદેવ સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો પંચમહાલના પાવાગઢમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે પગથિયા પર વરસાદી પાણી વહેતા થયા હતા. વેગીલા પાણી વચ્ચે દર્શનાર્થીઓ પણ ગભરાઈ ગયા હતા. નાના બાળકો અને મહિલાઓએ રેલિંગનો સહારો લેવો પડ્યો હતો. તો આ પાણીનો પ્રવાહ છે જેને પ્રચંડ પ્રવાહ કહેવામાં આવે છે. ઘણીવાર લોકો દર્શન કરવા આવતા હોય છે પાવાગઢ, સ્કૂલમાંથી પણ બાળકો આવતા હોય છે, ત્યારે આ પ્રચંડ પ્રવાહ ક્યાંક માણવા પણ લોકો આવતા હોય છે, પરંતુ જ્યારે તે રૌદ્ર સ્વરૂપ ધારણ કરે ત્યારે કેવો બિહામણો દ્રશ્ય ઊભા થાય છે, ડરામણા દ્રશ્યો ઊભા થાય છે, તે પણ આ જોવા મળી રહ્યા છે કે જ્યારે ખૂબ જ વધારે પ્રવાહ વધ્યો ત્યારે લોકો કઈ રીતે સાઈડમાં રેલિંગ પકડીને ઊભા રહેવા માટે મજબૂર બન્યા હતા. તેઓને ડર લાગ્યો કે આમાં આપણે ક્યાંક તણાઈ ના જઈએ. તો હાલોલમાં ધોધમાર વરસાદ વરસ્યો ત્યારે કાળી ભોઈ વિસ્તારમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. તેમાં વિશ્વામિત્રી નદીના કાંઠે વસતા લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. હાલોલ નગરપાલિકાની ટીમે સ્થાનિક પરિવારનું રેસ્ક્યુ કર્યું હતું. પાણીના પ્રવાહમાં મહિલા તણાઈ જતા કરુણ મોત નીપજ્યું હતું. તો હાલોલના આ દ્રશ્યો છે જ્યાં ભારે વરસાદ વરસ્યો હતો.
આ વખત એટલો વરસાદ બપોરે આવ્યો, આ બધું અમારું સામાન પડી ગયું અને અમે છોકરાને લઈને જતા રહ્યા. બધાની બહુ જ ખરાબ પરિસ્થિતિ છે, કોઈને ખાવાનું બી નથી અત્યારે. લોટના ડબ્બા, અનાજ, પાણી બધું જ બધું ખરાબ થઈ ગયું છે.
અત્યારે કશું રહ્યું જ નહીં એમ. અમારે તો ઘણું જ નુકસાન થઈ ગયું. મારે તો કે ના એટલું નુકસાન થયું છે. રોજે મજૂરી કરીને ખાવા વાળા છે. અમે ખુદે મજૂરી કરું છું, હું ખુદ હોટલમાં નોકરી કરવા જઉં છું.
અમે કારીભાઈ વિસ્તારમાં રહીએ છીએ અને એકદમ પાણી આવ્યું ને તો બધું ઘરમાં ભરાઈ ગયું, બધું તણાઈ ગયું. અમે બીકના મારે અમે બધા ભાગવા માંડ્યા, અમે ધાબા પર ચડ્યા. મારા બહારથી દોડાઈને બારને લઈને હું દોડી, અમારું અનાજ તણાઈ ગયું, અમારા ગેસના બાટલા જતા રહ્યા, અમારા તેલના, અમારું કેટલું નુકસાન થયું. અમારે ઊંઘવાનું કઈ, અમારે ખાવાનું શું, અમારે પીવાનું શું? અમે મજૂરી કરીને ખાઈએ, અમે શેર લાવીને શેર ખાઈએ. આ બધું અમારું નુકસાન થયું.